આજરોજ ગાંધીનગરમાં કાર્યક્રમ યોજાયો ભારતીય જનતા પાર્ટી દ્વારા ભાજપા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં માનનીય કેન્દ્રીય જળ શક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ, કૃષિ તથા ગ્રામ વિકાસ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ અને ગ્રામ વિકાસ રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ સહિતના મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે ગ્રામ પંચાયતોના નવા ચૂંટાયેલા સરપંચશ્રીઓને સદસ્યશ્રીઓનો અભિવાદન સમારોહ યોજાયો. મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે આ અવસરે ગ્રામ પંચાયતની ચૂંટણી 2025માં જાહેર કરાયેલ રાજ્યની 56 મહિલા સમરસ ગ્રામ પંચાયત સહિત કુલ 761 સમરસ ગ્રામ પંચાયતોને સમરસ ગ્રામ પંચાયત યોજના અંતર્ગત કુલ રૂપિયા 35 કરોડની પ્રોત્સાહક અને વિશિષ્ટ રકમ ડિજિટલી ફાળવવામાં આવી. મુખ્યમંત્રીશ્રીએ મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડનાર મહેસાણાના ઊંઝા તાલુકાના લિહોડા સમરસ ગ્રામ પંચાયતની બહેનો સહિત વિવિધ ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓને શ્રેષ્ઠ કામગીરી બદલ સન્માનિત કરી જનસેવામાં સેવારત રહેવાની શુભકામના પાઠવી. મુખ્યમંત્રીશ્રીએ આ અવસરે જણાવ્યું કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગ્રામ સ્વરાજ માટે આત્મનિર્ભરતાની નવી દિશા વિકાસની રાજનીતિથી આપી સરપંચોના હાથમાં ગામના સર્વાંગી વિકાસની સત્તા આપી છે. તેમણે ગ્રામ પંચાયતના સૌ વિજયી થયેલ સરપંચશ્રીઓ અને સભ્યશ્રીઓના ઉત્સાહને વધારતા કહ્યું કે તમે સૌ ગ્રામ વિકાસના સ્તંભ છો અને ગામના વિકાસના પ્રત્યેક કામમાં તમારી ભૂમિકા મહત્વની રહેવાની. મુખ્યમંત્રી શ્રી માનનીય વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં છેલ્લા 11 વર્ષમાં દેશ, રાજ્ય અને છેક પંચાયત સ્તર સુધી આવેલ પરિવર્તનની રૂપરેખા આપી સૌ નવા ચૂંટાયેલ સરપંચશ્રીઓ તેમના ગામને ભારત સરકારની પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ પીએઆઈમાં ઉત્તમ કામગીરી થકી પંચાયતને એ+ ગ્રેડ અપાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. મુખ્યમંત્રી શ્રી આ સાથે સૌને સ્વચ્છતા અને શિક્ષણ માટે પ્રેરિત કરી રાજ્યની ગ્રામ પંચાયતોને વિકાસ કાર્યો માટે ફાળવવામાં આવેલ કુલ રૂપિયા 1200 કરોડથી વધુની ગ્રાન્ટને જનસુખાકારી વધારનાર ગણાવી વિકસિત ગામડાઓ થકી વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના લક્ષ્યને પાર પાડવાની નેમ વ્યક્ત કરી. એવા મુકેશજી ઠાકોર, JB Gujarat news, Chanasma.